Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ભાઈ બીજનો પવિત્ર તહેવાર ક્યારથી ઉજવવાનો શરૂ થયો, શા માટે ઉજવાઈ રહી છે, તેનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ભાઈ બીજનો ઇતિહાસ યમરાજ અને તેની બહેન યમુના સાથે સંકળાયેલો છે, માટે જ ભાઈ બીજના તહેવારને યમ દ્વિતીયા પણ કહેવાય છે. ભાઈ બીજનો આ પવિત્ર તહેવાર આખા દેશમાં ઉજવવામાં આવે છે. કારતક મહિનાની સુદ બીજના દિવસે આવતો આ ભાઈ બીજનો પવિત્ર તહેવાર દિવાળીના તહેવારનો અંત દર્શાવે છે, કારણ કે દિવાળીનો તહેવાર પાંચ દિવસનો ગણાય છે અને આ દિવાળી તહેવારનો પાંચમો દિવસ હોવાથી તેને દિવાળી તહેવારનો અંત કહી શકાય. ભાઈ બીજનો પવિત્ર તહેવાર રક્ષાબંધનની જેમ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેનાથી ભાઈ બહેન વચ્ચેનો સંબંધ વધારે મજબૂત થાય છે. ભાઈ બીજના દિવસે ભાઈ બહેનના ઘરે આવે છે. બહેન તેનું ઉષ્માપૂર્વક સ્વાગત કરીને ભાઈના કપાળ પર તિલક લગાવીને ભાઈના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે છે અને ભાઈને સૂકું નાળિયેર ભેટ સ્વરૂપે આપે છે. ત્યારબાદ ભાઈ પણ તેની બહેનને કંઈક ભેટ આપે છે. હવે આપણે જોઈએ ભાઈ બીજની કથા મહિમા. દંતકથા અનુસાર યમરાજ પોતાની બહેન યમુનાને ખૂબ જ પ્રેમ કરતા હતા. યમુનાને લગ્નને ઘણો બધો સમય વીતી જાય છે, પરંતુ યમરાજ તેની બહેન યમુનાને મળી શકતા નથી. યમુના મૈયા પણ પોતાના ભાઈને ખૂબ જ યાદ કરે છે. એક દિવસ અચાનક જ યમરાજ પોતાની બહેન યમુના પાસે જાય છે. તે દિવસ કારતક સુદ બીજનો હતો. યમુના પોતાના ભાઈને જોઈને અતિ પ્રસન્નતા અનુભવે છે. તે તેના ભાઈનું ઉષ્માપૂર્વક સ્વાગત કરે છે અને તેના ભાઈના આવવાની ખુશીમાં તે ઘણી જ બધી વાનગીઓ બનાવે છે. જ્યારે તે જવાના હોય છે ત્યારે યમુના તેના માથા પર તિલક લગાવે છે અને મીઠાઈ ખવડાવે છે. તેમનાથી પ્રસન્ન થઈને યમરાજ પોતાની બહેનને એક વરદાન માગવા કહે છે. ભેટ સ્વરૂપે વરદાન માગવાનું કહેતા યમુના કહે છે કે હવેથી તમે દર વર્ષે આ જ દિવસે મને મળવા આવશો. આ દિવસે જે બહેન પોતાના ભાઈના કપાળ પર તિલક કરશે તે ભાઈને યમરાજ લાંબુ આયુષ્ય પ્રદાન કરશે અને તે ભાઈ હંમેશા પોતાની બહેનની રક્ષા કરશે. યમુનાની આ વાત સાંભળીને યમરાજ તથાસ્તુ કહે છે. ત્યારથી જ દર વર્ષે કારતક સુદ બીજની તિથિએ ભાઈ બીજનો આ પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. અન્ય દંતકથા અનુસાર એક વખત ભગવાન શ્રી કૃષ્ણ રાક્ષસ નરકાસુરને હરાવીને તેમની બહેન સુભદ્રાને મળવા ગયા હતા. ત્યારથી જ આ દિવસ ભાઈબીજ તરીકે ઉજવવામાં આવે છે. એવી માન્યતા જોવા મળે છે કે સુભદ્રાની જેમ કપાળ પર તિલક લગાવીને ભાઈનું સન્માન કરવાથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ વધે છે. તેમજ ભાઈ બહેનો સાથે મળીને યમુનામાં સ્નાન કરે છે. આ દિવસે જો તમે તમારા પાપો માટે નિષ્ઠાપૂર્વક ક્ષમા માગો છો તો યમરાજ પણ તમને માફ કરી દે છે. એક અન્ય સ્કંદ પુરાણની કથા જોવા મળે છે, તે આપણે જોઈએ. ભગવાન સૂર્ય અને તેમની પત્ની સંધ્યાને બે બાળકો હતા, પુત્ર યમરાજ અને પુત્રી યમુના. યમરાજા પાપીઓને સજા આપતા હતા. યમુનાજી હૃદયના શુદ્ધ હતા અને તેઓ ગોલોકમાં રહેતા હતા. તેમને લોકોની તકલીફો જોઈને દુઃખ થતું હતું. એકવાર યમુનાજીએ યમરાજાને જમવા માટે આમંત્રણ આપ્યું, પરંતુ યમરાજા આવ્યા નહીં. આવું બે ત્રણ વખત થાય છે, માટે યમુનાજી ગુસ્સે થઈને પૂછે છે કે આટલી વાર નોતરું આપવા છતાં પણ ભાઈ તમે કેમ જમવા નથી આવતા? ત્યારે યમરાજા કહે છે કે મારી ગેરહાજરીમાં નર્કની સંભાળ કોણ રાખે? તેથી એક દિવસ જ્યારે બહેન યમુનાએ ભાઈ યમરાજને ગોલોકમાં ભોજન માટે બોલાવ્યા, ત્યારે યમરાજાએ તેની બહેનના ઘરે જતા પહેલા નર્કવાસીઓને મુક્ત કર્યા હતા. આ દિવસ કારતક સુદ બીજનો હતો, માટે જ આ દિવસે યમરાજા બહેનના ઘરે જમીને બહેનને વચન આપે છે કે આ દિવસે બહેનના ઘરે જમવાથી ક્યારેય પણ નરકનો દ્વાર નહીં જોવો પડે. ત્યારથી જ ભાઈ બીજનું મહત્વ અનેરું વધી ગયું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.